માડીના મોઢા ઉપર તમે ખુશી જો, આપણે ખાલી કરિયાણાની વસ્તુ લાયા છે ને કા જો સારું છે ને માડી?
એ આવો હારું. લેવો ખાટલો દે.
લે બેહો ખાટલો.
ખાટલો દે દો, ખાટલો દે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને પહેલાં તો શિરામણ કર્યું ને બધું ઘરનું કામ કર્યું અને પછી આપણે નવાઈ ગયા. શિવાની બેનને હુર આવી નાન આવીને તૈયાર થયા ને શિવાની બેન જાગી ગયા ને અત્યારે હુંકારા કરવા મળ્યા છે. હજી હાલા બાર લીધા ને આજે જાળી વાંગળી ઓલી કરે તો દાંત આવ્યા એને કે હવે મને તેડ છે. હાલો હાલો હાલો, જાળી ખોલી દઉં. હાલો, આવું છે ને બહાર આવું છે ને બહાર આવું છે. રામ રામ ને સીતારામ કે તો કેવાય એને દાંત આવવા મીડા. બહાર આવવાનું છે. શિવાની બેન અમે તૈયાર કરીને પછી હુરાવી હતી તો આ ઉઠ્યા કા તો મસ્ત ને આ બધું વહી ગયું, પાવડર ને બધું. અને શિવાનીના શિવાનીના પપ્પા જતા માતાજીના માંડવામાં, એટલે તો મોડા સુધી એમ કહેવાય કે હજી હુતા જ છે. પછી જાગે એટલે એના માટે ચા પાણી ને એવું બધું બનાવશું. હવે શિવાની બેન ઉઠાશે તો પેલા શિવાની બેનને આપણે રાગે કરવી. અમારા ભાણાભાઈ એવા છે, જેસીબી માથે બેહીને જેસીબી હાકે નહીં, એને તો દાંત આવ્યા. આ કે છે મારા મામી કોને કે છે, જેસીબી માથે બેહી જાય છે અને પછી હાકે છે. બે જાતો એ સંતોષ, એને કેટલી શરમ આવે છે. બે જાતો મોઢે હાથ રાખે છે. બે જાત જેસીબી માથે. હા બસ બેહીન પછી હાકો, બેહી નાખ જેસીબી. એ હવે નહીં, બે શરમાઈ ગયો. હવે આ બાજુ જોશે નહીં, એટલે ભારે તરત શરમ આવે, જો નહીં આમ ફરી જાય છે. તો હવે આપણે શિવાનીના પપ્પા હાટું સરસ મજાના તાજા દૂધની ચા બનાવી. ગરમા ગરમ તાજું દૂધ પેલા દવાઈ ગયું હોય. હવે તો હવે બધાને અમારે શિરામણ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે શિવાનીના પપ્પા હાટું એક હાટું આપણે સરસ મજાનો ચા બનાવવાનો છે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે મોટા સખપર. થંબનેલ જોઈને તો તમને બધાને ખ્યાલ આવી ગયો છે. આપણે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં જે આપણે રીલ ચડાવી હતી કમુબેન અને પૂરીબેન જે જે એમ કહેવાય કે જાતે કામ કરીને ખાઈ શકાય એમ નથી, તો તેમના માટે આપણે એક વિદેશથી સહાય આવી છે. તેમને આપણે કરિયાણું લઈને એને આપણે એમ કહેવાય કે ખાવાનું બધી એમ કહેવાય ઘર વપરાશની વસ્તુની એવું આપણે થોડી ઘણી આપણે ખૂબી એટલી લઈને આપવાના છીએ. અને આ લેવા માટેના જે પૈસા છે એ આપણને દુબઈથી જ મોકલ્યા છે. પણ એમણે ખાસ રિવીલ ખાસ કરીને કીધું કે અમારું નામ રિવીલ કરતા નહીં, એટલે આપણે એનું નામ ગુપ્ત જ રાખશું. અને બસ આપણે તો મોટા સખ પર જઈશું અને માડીને જે કાંઈ એમ કહેવાય ઘર વપરાશની વસ્તુની એમ કે જરૂર હોય એ વસ્તુ આપણે લઈને આપશું. એક મહિનો તો આરામથી વહી જાય એટલી વસ્તુ તો આપણે લઈને આપશું, બરોબર ને?
હા, એટલે આપણાથી જેટલી સહાય થાય એટલે આપણે એની સહાય કરશું.
હા
અને જો તમારા કોઈના વિસ્તારમાં આવા વ્યક્તિ હોય કે જેના હાથે કામ થઈ શકે એમ ન હોય અને એની પાછળ કોઈ ન હોય, એકલા વ્યક્તિ હોય અને જે જાતે કામ કરી શકે એવા ન હોય, એવા વ્યક્તિ હોય તો તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. એટલે એવા એમ કહેવાય કે આપણે એની રીલ બનાવી કે એનો વિડીયો શોર્ટ બનાવી તો સહાય કરે એવા વ્યક્તિ એ પાસે વિડીયો પોગે તો એમને સહાય આપે તો આપણે એની મદદ થોડી ઘણી કરશું એમને.
હા. અને હવે આપણે મોડું કર્યા વગર આપણે મોટા સખ પર જઈશું. કમુબેન અને પૂરીબેનને આપણે પૂછ્યું કે ભાઈ તમારે ઘર વપરાશમાં શું શું વસ્તુ નથી?
વસ્તુ જોઈએ છે. હા,
લગભગ તો કાંઈ વસ્તુ હશે જ નહીં. મને તો આમ ના, હું જ્યારે આપણે રીલ બનાવી ગયા ને ત્યારે મને એટલો અંદાજ તો આવી ગયો હતો, પણ આપણે હવે જે કાંઈ થોડાક પૈસા મોકલ્યા છે એનું આપણે કરિયાણું લઈને પછી આપણે પૂરીબેન અને
હમ એમની જરૂરિયાત પૂરી કરશું. હા
પૂરીબેન અને કમુબેનને આપણે મદદ કરીશું. અને પહેલી વાત તો એ કે આપણા જે ભારતના રહેવાસી હોય અને જે વિદેશમાં કામ કરે છે એ આપણા ભારતના કોઈ એવા વડીલ વૃદ્ધ હોય કે એના માટે એમ કહેવાય કે આમ ભાવુક થઈને, હવે જેની પાછળ કોઈ નથી એમના પર ભાવુક થઈને એમને સહાય મોકલી છે, તો પહેલાં તો એમને દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
હા સહાય, હા, તો ખૂબ ખૂબ આભાર માનવો પડે.
બસ આવો નવો તમે બધા સપોર્ટ કરતા રહેજો અને આપણી પાસે આવા અમુક એમ કહેવાય કે વાત આવે તો આપણે એને આપણે મદદ કરીશું, બરોબર ને?
હા, અને મોટા કોઈ એવા સહાયકો હોય એની પાસે જો આ વિડીયો પોગે તો એનેથી વધારે મદદ થાય, તો આપણને એમ કહેવાય કે એને જે ઘર બર બનાવવાનું હોય અને એના જીવનમાં જે કઈ વસ્તુ ઘટતી હોય એને ખોરાકી પૂરી પાડે તો આપણે જરૂર એની મદદ કરશું ને આપણે આવો શોર્ટ વિડીયો બનાવીને એના માટે મૂકશું ને.
હા. અને એક વાત ખાસ કહી દઉં કે જે આપણે તમે બધા કદાચ આમાં ઇન્સ્ટાગ્રામ હાલો પછી મેસેજ કરો, પણ આપણે રૂબરૂ એની મુલાકાત કરીને પછી જ એને મદદ કરીશું.
હા
કેમ કે અત્યારેનો સમય એવો છે કે બસ ખાલી ફોટા ને એવું બધું એમ કહે કે જોયા વગર આપણે વિશ્વાસ કરવો નહીં.
હા, મોક હા
એટલે બરોબર આપણે રૂબરૂ મુલાકાત લઈને પછી એમ લાગે કે ના ના આને રિયલમાં જ મદદ કર્યા જેવું છે તો આપણે એની મદદ કરીશું, બરોબર?
કરશું. હા હા
તો હવે આપણે મોડું કર્યા વગર ધીમે ધીમે આપણે મોટા હક પર જાવી હવે.
હા, હવે નહીં થઈને તૈયાર થઈ જશો તો ફટાફટ જાઓ અને જે કમુબેન અને પૂરીબેન જે વસ્તુ એને જરૂરિયાત પૂરતી હોય, જે જોવી એ વસ્તુ બધી એમને કરિયાણાની વસ્તુ લાવી દે.
હા, કયું ગામ તમારું?
એટલે હા, હવે આવે.
કેટલી કેટલેક જવાનું છે? આગળ જવાનું છે એમ?
હા, કેમેરામેન ઉતારી.
વધારે
હા, ના ના
જોવો છો મારા વિડીયો?
હમ ઇન્સ્ટાગ્રામમાં
ઓળખો છો મને? હા, જો ઓલા ભાઈ બોલે.
વિનોદ બ્લોક.
કયા
અમિતભાઈ બ્લોગ વાળા.
ઓળખી ગયા હો છોકરા. હાલો તે આપણે ધીમે ધીમે આગળ હાલવા દીધો.
હા
કેમ પેપર વેપર દઈને આવતા રહ્યા?
હા,
શેનું પેપર હતું?
અંગ્રેજીનું.
અંગ્રેજીનું હતું. તો જ મજા આવી ગઈ છે ને લખવાની. સારું તે હાલો, ટાટા, આવજો.
લોટા.
હવે પાછા વાંચવા મળજો, પેપર છે પાછું.
હા.
હાલો તો આપણે મોટા સક પર હવે પૂગી ગયા છીએ અને આપણે જ્યાંથી હાલતા થયા ત્યારે જ આપણે મુન્નાભાઈને આપણે ફોન કરી દીધો હતો કે મુન્નાભાઈ, જે બે બેનું છે એમને જે કાંઈ જરૂરિયાતમંદ વસ્તુ હોય તમે કરિયાણાની દુકાને જઈને બધી પેકિંગ વસ્તુ કરાવવા મળજો. અને આપણે આવીને જો પેકિંગ કરાવીશું તો ઘણું ખરી વાર લાગી જાય, એટલે આપણે મુન્નાભાઈને કહી દીધું કે તમે બધું પેકિંગ કરાવી નાખજો. અને હવે તો મુન્નાભાઈ એમ કે મોસ્ટ ઓફલી બધી વસ્તુ હવે પેકિંગ તો કરાવી જ નાખી છે. આ મુન્નાભાઈ, બધી વસ્તુ આવી કે ને કરિયાણાની?
હા, બધી વસ્તુ જે જરૂરતની આવી ગઈ,
હા, જે માને જે વસ્તુ કાંઈ જોઈ બધી વસ્તુ લગભગ એક મહિનાનું આમ જરૂર ન પડે એટલી વસ્તુ થઈ ગઈ છે.
આવી ગઈ છે.
હા, તો હવે આપણે ફટાફટ આ ફિટિંગ કરી નાખીએ અને પછી આપણે માડીને દેવા જાય. હવે બધું આ પેકિંગ કરી નાખો. સા, મોરસ,
એક મિનિટ,
ચટણી, દાળ, બટેકા,
મૂકો કેન સાઈડમાં રાખ, એ ન મૂકો,
બેસન લોટ, તેલના બે ડબલા, તેલ ઘણું થઈ જાય.
બે મૂકો ને.
અને મણ ઘઉં, ઘઉં લીધા છે ને, હા, બટેકા, નાવા ધોવાના સાબુ,
હા, લીધા કહું. હાલો મૂકો.
જે આમ જબલું એવું અમુક તૂટે જાય એમ હોય ને એ ઉપર રાખજો આમ જે.
હા,
હા, હળદર,
હળદર
હળદર,
ઘીનું ડબલું,
એક હાલો,
ચોખા.
મગ, મગ, નિરમા, ધાણા જીરું
હાલો, સામાન બધો લેવાઈ ગયો છે. બે ગાડીમાં ઉયો જશે નહીં ઉયો જાય?
કયો રહેશે બે ગાડીમાં વહી છે.
હાલો, માડીના મોઢા ઉપર તમે ખુશી જો, આપણે ખાલી કરિયાણાની વસ્તુ લાયા છે ને. હા, જો સારું છે ને માડી?
યા આવો હારું. જાઓ ખાટલો દે, ખાટલો દઈ દો, ખાટલો દઈ દો.
લે બે ખાટલો.
હવે ખાતર દેવાનું, સા પાણી આ તો પીવા પડશે.
ચા પાણી પીવા પડશે.
હા,
ઓળખેરે આપણને માએ તાણ કરી હતી, પણ આપણે ચા પાણી પીવાય ના ના મારે બસ કીધું એટલે આવી ગયું એમ.
અને સોડા પીવે સોડા મંગાવે, જે તેમ જે તેમ કોઈ આ તો પી લે.
હાલો તો આપણે હવે સોડાના ગ્લાસ ભરી વાળ્યા છે અને પૂરી માને આપણે હેરાન નથી કરવા, કેમ કે હાલવામાં ને એમાં થોડીક તકલીફ પડે છે, એટલે માડીને આપણે અહીંયા દઈ આવી.
હા, લે પીધી તમે?
લ્યો લ્યો, હા તમે પી લો, લ્યો ના ફરજ છે હો. પૂરી માને તો આમ એમ કહેવાય કે એકલા જાતે ઊભા પણ નથી થઈ શકતા. સોડા બોડા પી લેવી બધા છોકરા તો, બધા છોકરાને આપી દો સોડા. ઘટે તો આપણે બીજી લઈ આવશું. બેહો માં બેહો. પણ આમાં એવું છે કે બહુ વધારે કીધું ન કેમ કે પછી બહુ ઝાઝા માણસો થઈ જાય તો થોડીક તકલીફ પડે, એટલે કીધું આપણે બહુ જાહેર ન કરવી ને એટલું એમ મજા આવે એમ. હાલો તો અત્યારે હવે આપણે મુન્નાભાઈના ઘરે બેઠા છીએ અને હવે શરબત પાણી પીવી છીએ. શરબત પાણી પીને પછી આપણે ઘરે જઈશું અને જે આપણે જે બે બહેનો હતી, જે માળી હતા, એમને આપણે જે કરિયાણાની મદદ કરવાની હતી, એ કરિયાણું બધું એને આપણે આપી દીધું છે. અને પછી આપણે ધીમે ધીમે હવે ઘર બાજુ હાલતા થઈશું. હાલો તો આપણે હવે મોટા સફરથી હવે આવતા રહ્યા છીએ અને આવીને સીધા જ આપણે પોરોય નથી ખાધો, પેલા બપોરા પાણી કર્યા અને પછી સીધા આપણે સિમેન્ટ ભરવા ગયા હતા. અને જો સિમેન્ટ પણ આપણે ભરાઈને મસ્ત આવી ગઈ છે કમ્પ્લીટ, એકદમ ફર્સ્ટ ક્લાસ. હજી ઠલવી નથી, કેમ કે અત્યારે તો વાતાવરણ એવું હોય ક્યારે માવઠું થઈ જાય એનું કાંઈ નક્કી ન હોય. આપણે આમાં બધી આમાં ખોબું ને એવું નાખવાનું છે, એટલે આપણે હવે સિમેન્ટનું બધું ભરીને આવતા રહ્યા છીએ. અને અહીંયા હવે કાંઈક આટા ફેરા મારે સમજો, ડોલું બોલું લઈને.
હવે હું આટા ફેરા મારતી હઈશ કયો તો
ટેટી નથી ખાધી, લઈ આવી જા ને ઘરેથી.
લેવા જાવ છું.
જા હા ગાયો ઘા લઈ આય.
સારું લો લેતા આવું.
હાલો પછી ટેટી બેટી લઈને આવે એટલે આપણે ટેટી ખાવી કાં બટા.
તો આપણે ઠોર માલ લેવું બધું દવાઈ ગયું છે અને અત્યાર સુધી આપણે નવા ઘરે જ હોવી અને હજી પણ નવા ઘરે છે, પણ હવે જૂના ઘરે જવું પડશે, કેમ કે જૂના ઘરે જ આપણે વાળું પાણી ને એવું બધું ત્યાં જોઈએ, એટલે ખાલી આરામ કરવા જ આપણે નવા ઘરે આવતા રહીએ છીએ. અને બાકી ઢોરમાં લેવું બધું અહીંયા બાંધ્યું હોય અને થોડું ઘણું કામ અહીંયા જોઈએ, પાણાને એવું બધું વીણતા હોય ને હમું નમું કરતા હોય, એટલે બધાય આપણે નવા ઘરે જ હોવી. પણ હવે વાળું પાણીનું કરવાનું થશે એટલે આપણે જૂના ઘરે જઈશું, એટલે પછી વાળું પાણીનું ને એવું બધું બનાવશું. અને આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.